નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાંથી સમાચાર પ્રાપ્ત થયા છે. મહોરમના પર્વ નિમિત્તે તાજિયા જુલુસ આમોદ નગરના રાજમાર્ગો ઉપર કાઢવામાં આવ્યું. વરસાદી વાતાવરણમાં મોટી સંખ્યામાં લોકો તાજિયાના દર્શનાર્થે નીકળ્યા અને ઇસ્લામ ધર્મમાં ઈદ સહિત વિવિધ તહેવારો આનંદ ઉલ્લાસ સાથે મનાવવામાં આમોદ નગર ખાતે આવે છે. ત્યારે આ હજરત ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર મનાવવામાં આવે છે. મુસ્લિમ બિરાદરો કરબલામાં શહીદ થયેલાની યાદમાં ઉપવાસ રાખે છે, નમાજો પઢે છે, કુરાનનું પઠન કરે છે અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, મીઠાઈઓ સહિત વિવિધ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી અને પૈગંબરે ઇસ્લામ હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીગર જાન નવાસા હજરત ઇમામ હુસૈને પોતાના 72 સાથીઓની સાથે આ શહાદત વહોરી હતી. એના દ્વારા ભારત અને વિશ્વભરની અંદર મુસ્લિમ બિરાદરો દ્વારા આ તાજિયા મોહરમનું પર્વ ઉજવવામાં આવે છે, જેમાંથી ભરૂચ જિલ્લાનું આમોદ નગર પણ બાકી નથી. આમોદ નગરમાં આન બાન અને શાન સાથે હાજી હુસેન, હાજી હુસેન, યા હુસેનના જેને કહી શકાય કે બુલંદ નારા સાથે આકાશ ગુંજી ઉઠ્યું અને મોહરમનું પર્વ ઉજવવામાં આવ્યું. સાથે વરસતા વરસાદની અંદર આમોદ પોલીસે પણ ખડે પગે રહી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને આમોદ નગરમાં શાંતિપૂર્ણ માહોલમાં તાજિયાનું વિસર્જન થયાના સમાચાર પ્રાપ્ત થયા છે. અમારા સંવાદદાતા આમોદથી અકબર બેલીમ.
હક હુસેન યા હુસેન. હું વાવડી ફળિયા હુસેની યંગ કમિટી તરફથી પટેલ ઇન્જમામ. હું અહીંયા વાવડી ફળિયામાં ઉપસ્થિત છું અને અહીંયા જે તાજિયા પર્વની ઉજવણી કરવામાં આવી રહેલી છે અને તમે મારી પાછળ જોઈ શકો છો તે આમોદના વાવડી ફળિયાના મોટા તાજિયા છે. અને આ તાજિયાની ઉજવણી આજની તારીખમાં હુજુર ઇમામ હુસેન રહેમતુલ્લાહ તાલા અલૈહીને શહાદત જે થયેલી, જે અમારા નબી સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ, જે અમારા પૈગંબર છે, એમના નવાસા છે અને એમની શહાદતની યાદમાં આ તાજિયા પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને અહીંયા જે આમોદ શહેરની અંદર જે વાવડી ફળિયામાં આ મોટા તાજિયા છે અને અહીંયા આજુબાજુના દરેક ફળિયામાંથી અને દરેક એરિયામાંથી, આજના મતલબ કે શહેરના અલગ અલગ એરિયામાંથી બધા તાજિયા અહીંયા ભેગા થાય છે અને અહીંયા બધી પબ્લિક આજુબાજુના ગામોમાંથી પણ ઉત્સાહભેર અહીંયા ઉમટી પડે છે અને તાજિયા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે અને શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવે છે. અહીંયા અલગ અલગ રફાઈના પણ કાર્યક્રમો થાય છે, પ્રોગ્રામો થાય.
આ આપણા આમોદ ગામની અંદર મોહરમનો તહેવાર બહુ સારી રીતે ઉજવવામાં આવે છે, ઉત્સાહપૂર્વક.
આ વાવડી ફળિયામાં અખાડો છે એટલે આખા ગામના તાજિયા અહીંયા આગળ ભેગા થાય છે. નિયાઝનો ને બધો પ્રોગ્રામ સવારથી ચાલુ છે. અમને અહીંયા આગળ શરબતની સબીલ બનાવવામાં આવેલી છે, ત્યાં આગળ શરબતનું વિતરણ કરવામાં આવશે અને અહીંયા મતલબ ભેગા થઈને એ કરતબ બતાવવામાં આવે છે રફાઈનો. એ બધા બહુ દૂર દૂરથી જોવા માટે આવે છે, ગામડેથી. બહુ સારી રીતે અહીંયા તહેવાર ઉજવવામાં આવે છે. અહીંયાથી નીકળી 5:30, 6 વાગે મતલબ અહીંયાથી બજારમાં નીકળી ત્યાં પણ બધા લોકો આવે છે. ત્યાંથી અમે તિલક મેદાનમાં જઈશું. તિલક મેદાનની અંદર લગભગ 10 વાગે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. એમાં પોલીસ સ્ટાફનો પણ સારો સાથ સહકાર મળે છે અમને. સારી રીતે મતલબ આ તહેવાર ઉજવવામાં આવે છે.
Subscribe now and press the bell icon.